ભાવનગરના વરતેજ પોલીસ સ્ટેશનમાં સાયબર ફ્રોડના પૈસાની જાણ હોવા છતાં પણ તેને પોતાના બેંક એકાઉન્ટમાંથી મેળવી લેતા નોંધાયેલી ફરિયાદમાં પોલીસે એક શખ્સને ઝડપી લીધો છે. વરતેજ પોલીસ સ્ટેશનમાં નરેન્દ્રસિંહ પંચાણજી ગોહિલ ઉખરલા ગામના રહેવાસી અને ચામુંડા ફાઇનાન્સ સાથે જોડાયેલા હોય, જેમના બેંક એકાઉન્ટમાં સાયબર ફ્રોડ 7,97,000 જમા હોય, જે મેળવી લેતા પોલીસે ધોરણસર ગુન્હો નોંધી તેને ઝડપી લઈ આગળની કાર્યવાહી હાથ ધરી છે.
હાલો, ઉપર.
ફોનમાં મંગાવી દો.
<laughs>